Good morning. સવાર સવારમાં નાહી લીધું છે ને હવે જઈએ છીએ અમે કટાવ, મિની અયોધ્યા. હું ને આનો કાકો જઈએ છીએ. બાઈક ચાલુ થાય છે, દેખો. અને આપણે ભેંસ વેચી નાખી, અંદર જતી રહી, અત્યારે બારે નહીં. હવે તો હેડો તાર બાઈકમાં બેસી ગયા. તુષારને તેડવા આવ્યા છીએ. જો તુષાર, હેડ તુષાર, હેડ હેડ. હોવ જ ને, હોવ જ આવવાનો છે. હા દે કોઈ નચી નહીં ઓકાજે ચા હોવે. तुषार चौधरी अहमदाबाद से फ्लाइट पकड़ के आ गए हैं,
बस में आए
बस लेके आ गए और अब मुन्ना और वीरा भाई को लेके आना है, लेके जाना है, आना नहीं जाना. એ હતી તો એ રહી, તો હવે તૈયાર થાય.
એ તો કરી.
બધા આવી ગયા છે, હવે કટાઈ બાજુ જવું છે. આમ દેખો, આ નિકેશ.
ખાવા ભેગા હતા.
આ ટાણે ના હોય જમવાનું, આ ટાણે ના હોય નિકેશભાઈ. હમ
તો દર્શન કરો, રામધૂન બોલો, બીજું શું?
સારું તો બોલો રાબી તારા ભાઈ. यो नक्श પાણી લેકે ઘૂમ રહા હૈ. પાણી પાવે છે બધાને, છોકરો ડાયો છે. બાઈક લઈને નીકળી ગયા છે કટાઈ બાજુ. બાઈક પાર્કિંગમાં મૂકી દીધું, પહોંચી ગયા કટાવ ધામ. જો આ છે કટાવ, આ છે મંદિર. આમાં રામધૂન બોલે. અહીંયા છે મંદિર, અહીંયા પછડા પેલા અહીંયા છે ખાકી મહારાજના પગલા, અહીંયા જવાનો છે. અને આમાં રામધૂન બોલે છે.
મેં કીધું તુષારને
નિકા આ શું છે બોલ કંઈક.
ખાખીજી મહારાજનું પગલા છે.
એમ
એને ઓનલાઈન ઓલું રાખવું પડે સ્કેનર, સ્કેનર રાખવું પડે.
શું શું બોલો કે આ છે ખાખીજી મહારાજના પગલા. અને અહીંયા કંઈક કે પેલા ખાખીજી મહારાજ તપ કરતા તો આ ડાળે પોતાની ચોટી બાંધી નાખતા.
શું કેવું?
અને આ છે અમારા ગામના ભલકુડિયા. આ પ્રસાદી ખવડાયો. આ બધી આ ઉતારેલ રહી ને આ કાધલ છે સોફ્ટો
હે
હોજ ને આ અત્યારે ખાતા હતા બધા.
એ મૈસિયા તારે આટલી આટલી ખાવી પડે.
આ પ્રસાદીના રૂપે અહીંયાથી
આ એક એક થળિયો આખો.
આમ લઈ અને ખાઈ જાય.
ના ખબર છે.
મંદિર અંદર ફોટા પાડવાની ના છે. આ બધા મંદિર છે, દેખો. અહીંયા અહીંયા એક ફોટો પાડ્યો પેન્ટર, જો કેવો મસ્ત છે. આ બધા અમારા ગામના આવ્યા છે, જોઈ શકો છો. આ છે મંદિર રામ ભગવાનનું કટાવની અંદર. ને આ બધી मसाला बंद हो रहा है यहाँ पे, देख सकते हो आप. मसाला बंद करे थे कसम को.
દેખ सकते हो આપ, દેખ सकते हो.
આ વ્લોગ સાક્ષી મારે છે,
તીને તીને સાઈડમાં આવી જાઓ,
ભયા અમે અક્ષય અને ચોંડીએ
વ્લોગ સાક્ષી મારે છે. બોલો.
એક સાઈડમાં આવી જાઓ ને મામાને બધાને પાંચસો પાંચસો ત્રણે આપી દો.
અક્ષય તો અમુક વાર ત્રણ વાર બંધ કર્યા છે, પણ રાજુ ખાઈ જાય છે.
ના ના, વ્લોગ
પણ લઈ જવાના આબુ ને હેડ
ભાડે છે બાબુ?
વ્લોગ સાક્ષી નહીં છે.
અરે ભાઈ, ક્યાં ભાડે છે?
બોલ આબુ નહીં,
તારે બાબુ બાબુ તો ભાડે ગામ જ
એમની સોગન ખવડાવવાની.
મસાલા બંધ કરો હેડો.
ચાની મારી શાકી મટન નહીં મેં લેવા ના હાથ થાય.
રમાબા આ વિડીયો ચાલુ છે, વ્લોગ બને હરો. તમે આવી ગયા વ્લોગમાં. આ મસાલા બંધ કરો.
રામાબા રામાબા ઇતિહાસ કે છે.
શેનો રમાબા ઇતિહાસ કો મંદિરનો
છે કરો.
એમને મનથી બંધ કર્યા.
મંદિરનો ઇતિહાસ.
મનથી તો મેં બંધ કર્યા.
એમ તો સોગન ના ખવાય, વિપુ પણ
હા તો બસ
આ ભેમો કાકો કે
શરત લગાવે છે લઈ જવાનું.
ખાઈશ પર હેડ.
છે. શું છે?
ના ના થાવ
પથા પર નથી દીબાના પાક.
હોય
નથી દીવા તમે દીવ્યા એટલે નથી દીબાના આમ ખા ખા કર્યા તો
તમારા શરીર મારી પર કેટલો મખણ થાય.
વાત હાચી.
જોશી રે અંદરથી.
પૈસા અમુક નો હોય ને
બોલો બોલો.
એટલે આમ રણ સાઈડ
ફોટા નથી પાડતો, વિડીયો ચાલુ છે. મસાલા બંધ કરવાની વાતો કરો ને ભાઈ તમે.
લો કરો હેડો મારો મસાલો તમે
સ્વાગત નહીં,
સોગન નહીં, એમ ને
પાંચસો પાંચસો આલી જાઓ, મસાલા
એમને મનથી બંધ
એમ ને
બંધ ના કરવાથી.
કરો.
મનથી અમે ને બે બંધ પેલો ખાઈશું ને હે?
એ ઉભા રહો ભાઈ, મને આબુ થાય ત્રણ સાહેબ
જ નહીં.
હોટલમાં લઈ જવાના.
પેલો ખાઈ રતનભાઈ એ ગોટા
હા, એના તરફથી ગોટા રેડી.
કારીગર આપણે લાવશો.
જે પેલો ખાય એને રતનભાઈ પ્રોગ્રામ, એનો બધો ખર્ચો એનો.
રેડી અને જો સોનો ખાય ને ખાસી મારે
અને ગોટા ગોટા દો, ગોટા બીજું કોઈ નહીં હો.
ખાઈ સોનો ખાય તો કઈ જવાનું કે મેં ખાધો તો
કઈ કઈ દેવાનું
મસાલો બરોબર.
એકલા મજા રાબડી નહીં.
અત્યારે કાધો હોય ને, અત્યારે કાધો એટલે કઈ દેવાનું કે મેં ના
ના, રાબડી તો રાબડી તો અમુક કોઈ ખવડાવે તો ખાઈ લેવી પડે એમાં શું?
અલ્યા એવી કદાચ કોઈ ના આવે, મને રાવ શું ખાવાની? અને ભૂથા લાવી ના ખવાય.
હે બુધાલાલ તો કાંઈ ખાવી જ પડે.
મારે
શું કર્યું એટલે ભાઈ?
હવે આ બુવાળો હે.
હેડ, આ હેડ ને.
શું કરો?
આ શું
હેડ, પેલો ખાઈને આબુ લઈ જવાના.
આમે બધા અમને અમને ભેગા લઈ
શું છે બંધ કરવાનું?
બધું કોઈ નહીં ખાવાનું, એ ખોપારી
જવાના.
છે ને
ખાવાની ને બીડી પીવાની.
રોટલો
અરે અમને બધાને ભેગા લઈ જવાના આબુ વાળા.
હા, બીજું કોઈ
રોટલો નહીં ખાવાનો.
ગાડી ચીએ ચીએ રહેવાનું છે.
ચેન ચેન લઈ
અમે તો ભેગા આવનારા કરી.
મો મો હા વો
આપણે બેન ને ગાડી હે.
લઈ જ જન જન ના
વાહ વાહ, મારો ભાઈ કાચ કાચ
હે, આ લઈ જઈને
લઈ જન
આબુ કોક દાડો પ્રોગ્રામ
રાજી
જઈને જવાના.
આવે.
રાજી ખાવાના.
શું
આ તો રાજ રાજ.
એટલે લઈ જન જન ના ઈ કોણ?
લઈ જઈને જઈને લઈ જવાના બોલ.
એ તો આપણે બે પણ મુમેરો પૂરું
ના, અમે નહીં.
અને અમે શું કરશે તો?
થવા જોઈએ. અહીંયા ભાઈ જાય છે મારે તકલીફ ઈ થાય.
અમે શું કરશે?
હા તો આ કે હું મેરા પાસ બંધ કરવાના.
કરી દો.
કાલે હાથે બંધ.
અહીંયા માવત ના ફોટા મળે.
અત્યારે શરત કરો, કાલે હાથે બંધ.
હા તો કાલે હોદે આવજે શરત કરવા.
ચેના ચેના ફોટા મેલો બોલો. હા હવે બોલો
મારા પેલા મેલ દે બરા.
સરપંચ સાહેબ. હા એટલે મંદિર નો હતો ઈ જાજો. અહીંયા ચા ની વ્યવસ્થા રાખી છે, બધા ચા પીવા જાય છે. ચા નહીં લાય
બસ એ બંધ કર, એ બંધ કર. એ પણ આ તો આમાં તો
એટલે ભેમા કાકા ના લેવા જતો લે દે ચા ભાઈ.
ઉલ્લે જરૂર પડી લેની ભલે છે, ભરલ પડી મૈસા.
બસ બસ.
એ સાલા કપ તો ટૂટલે લા દૂસરા કપલા બીજો કોઈ લ્યો.
यहाँ से मंदिर का लुक देख सकते हो आप, कैसा लुक। और यहाँ पे हिचका टूट गया।
અલા આના અલા વિવાહ પૂજા વિવાહ મેળો ને
ઇન્ટરવ્યુ આલ દો અમાર બ્લોગ માં, તમે કેમ સુરત છોડ્યું?
એ ભરભાઈ કમ્પ્લીટ
કે કે ભાઈ એ એ આના કાકા, આના કાકા વિપુલ ઇન્ટરવ્યુ નહીં હાલતો ચમ સુરત છોડ્યું? નિકા નિકા વિપુલ ઇન્ટરવ્યુ નહીં હાલતો ચમ સુરત છોડ્યું?
સુરત એમ છોડ્યો કે હવે અહીંયા મંદી હતી
હમ હમ
હા,
અને ભિખારી થતા હતા એટલે સુરત છોડ્યો.
એવું એમ
માત બહુ ચડી ગયું.
ના પડો તો
હે ના પરો કેમ?
હાથ પગ ધોઈ રહ્યા છે, પાછા હાથ પગ ધોવા રહ્યો.
હે હે વાળ વાળ ચમ તારા ઉભા છે?
હા, કોઈ આખો ઉભો છે
એક કાલે નાયો તો, ના ના, એક કાલે નાયો તો હું હું કાલ નાયો
મોકલ ના આવ્યો, આજ તો નહીં રહ્યો.
હું નહીં લઉં.
નહીં નાયો.
પછી બધા શું કહેતા બોલ્યો? મને પાણા ચડ્યા.
આયો. લાઈક કરો, ફોલો કરો,
લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો.
લાઈવ કરો, લાઈક કરો.
લાઈક કરો.
હવે તો ઝૂમ કર, લાઈક તો પસ કર.
રોહિત તે સુરત કેમ છોડ્યું? તો ક્યાં જતો તું? તો અમદાવાદ કેમ છોડ્યું ભાઈ તે?
કરંટ અહીંયા નતો ફાવતો,
એ આ ઝૂમ કર દે,
ના મેલા
બેહાનો પોટલો ઉપાડવા માટે આવી ગયો.
હે?
બેહાના પોટલા ઉપાડવા માટે આવી ગયો.
તે તે ચમ ભાભર છોડ્યો?
હે એકચ્યુઅલી યાર નતો ફાવતો એટલે.
એકચ્યુઅલી
ચૂલી મને નતું ભાવતું યાર.
ભાવ તો ભાવ તો
ક્યાં છે? ભાવતો.
એ એ ઓલા કેટલી લાયકો ત્યાં સુધી ઈ તો વેથી માર્યું પીયુષ હા તો વેથી માર્યું આ તો લાઈક કરાઈ કરાઈ ને
હે? ઓલે તો પહોંચી ગયો. પીયુષ ને ઓલો
કટાઈ અંદર ગૌશાળા છે, ગૌશાળા જોવા મિત્રોને લઈને જઉં છું. જો બધા તૈયાર થઈને ગૌશાળા જોવા જઈએ છીએ. બે ત્રણ તો વંડી કૂદી ગયા છે, બીજા દાયરા. નાનજી નાનજી એ નાનજી હમણાં જ એ હું નાનજી બુધાલાલ ખાય છે. જો આ છે આખલો અને આ
આ કાંગ્રેજી પૂરેપૂરી હાલ.
આખલો છે, આખલો કાંકરેજી આખલો છે, પણ આખલો મસ્ત આખલો છે, ગૌશાળાનો આખલો છે. અહીંયા આવી ગઈ ગૌશાળા. અહીંયા જમણવાર ને બધું છે. આમાં ગૌશાળા દેખો, અંદર વાછરડીઓ ચાર ખાય છે. જો
કોણ રેટ ના કહેવાય, આપણે ભેણને કોણ ના કહેવાય.
ગીર ગીર રેડલી કેવી રેડલી છે, ગીર રેડલી. હમ એક રેડલી છે કાંકરેજ. હા મર્યો તો પર રેડલો છે શી ખબર, રેડલી મસ્ત છે. આવી છે
એ આ સાર મેલી બધા આયા.
આ તો એ આપણે ભાડે જો
જો ભાઈ,
બે રેડલી હારી.
આ એક એક ઓલી જાતી રહી, એક ઓલી હેડી અને એક આ રહી.
ઈ નહીં, એક ઈરિયા જાય રહી ને એક હારી. હમ
ચલો કોણ ચલો મોટો રેડી મારે ઘરે ખોદીએ રેવડો કોણ મોટો.
આ બોલાવે તને લ્યા.
એ ઓલી ધોળે એનો લે.
હું તો કાકા મસ્તી.
એના લે.
જો એક તો ભાગે છે આ રેડલી. હા રેડલી આરી.
અંધ ના આવે.
હા અસલ કાંકરી.
જો
એવો જવાનું
અસલ કાગળ કોલા.
આ મંદિર ના હેડો હમણાં.
પાવડી અમે નહીં રાખતા હોય શું કરવા?
જો રેડલી આ જો ગીર ગાયો છે,
नस्ल प्योर देखने को लगेगा।
કાઠિયાવાડમાંથી લાવેલી. આ બધા ગાયોના શોખીન છે, આ બધા ગાયોના શોખીન છે. આ બે તો શી ખબર શું વાતાવરણ કરે છે, કઈ ખબર જ નહીં.
અમારે તબેલાની માહિતી ચાલે છે. નિકેશ કહેરો કે અમારે તબેલું કરવાનું છે,
તબેલાની થોડીક
ચાર.
મારે નહીં ભાઈ, તુષાર ભાઈ પછી ભેહું
નિકેશને લાવવાનું છે. અને પ્લસ કે અમારે અનિલભાઈ સુરત થી આવ્યા છે બાપનો ઠારવા, એટલે એમ કે તબેલો કરવો છે. પછી કે શું કરે છે, પણ અમને એવું લાગે તબેલામાંથી તપેલું કશું તબેલું નહીં કરે.
આ દેખો ગાય.
તો મારે ની નકા દોડ છે, લેબડી તો છે, વાંધો નહીં.
મુન્ના લેબડી કને જ રે તો મુન્ના થડવા એમ ના પેલા ગાયો
માસી આવી આગળ પાટ રમવા.
મજા આવ્યો તો વીડિયો ધોડાવે ને તો તો મજા આવ્યો જી. જો બિયાતા બિયાતા અડે છે.
હવે જુવાની તોડ
ખાજ ખણાવે હરી એના હવે ના અડે ગાય, ખાજ ખણાવે હરી. ના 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 મારે, ના મારે દા કને
તોડવાની.
ખાજ ખણ ગાલી આઈ ખાજ ખણાવે હરી દો
એ તને મદદ કરાવવાની.
બસ ખાજ ખણા બધા આઈ.
હા, લેબડા ખવડાવી દીધો, ઉભો રે, મુય ખવડાવ.
હવે ખાજ ખણ.
ભાઈ
ઓ રોહિત લેમડો ખવડાવે છે
હવે કોણ કે મારા એ તો ગરજ છે એને ખબર છે કાકા દે.
કાકા સાહેબ. બસ એ તો ખાજ ખણાવતી હતી
હવે એને વિશ્વાસ આવ્યો લાગે.
કે આર્યા માણસો રેડી માણસો
હા હા, હું તાજી રે.
કેટલી મિનિટ હવે રહી?
પેલા છોકરા
થઈ ગયો ટાઈમ.
પેલા છોકરા બધે જોવે હરા.
કે આર્યા શું કરે છે. મસ્ત ગીર ગાય, એક નંબર ગાય તો આ છે જો. હવે પાછા બધા જાય છે. હરનિકેશ આ મંદિર.